ઘરે જ્યારે રવાનો શીરો બનાવીએ ત્યારે ચીકણો થઈ જાય છે અથવા થોડી વાર પછી કોરો પડી જાય છે, તો આજે એકદમ પરફેક્ટ રવાનો શીરો નવી ટ્રીક સાથે બનાવીએ છીએ. વિડીયોમાં રવાનો દાણો કેટલો શેકવો, શીરા માટે કયું માપ લેવું એ બધું એકદમ ડિટેલ અને ટિપ્સ અને ટ્રીક સાથે કીધું છે, જેનાથી તમારા રવાનો શીરો પહેલી વારમાં જ પરફેક્ટ બનશે. તો hello friends, welcome back to Foods Fitness. હું છું અંકિતા વણઝારા અને ચાલો રેસિપી શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં કોઈ પણ શુભ પ્રસંગે કે પ્રસાદ માટે પરફેક્ટ રવાનો શીરો બનાવવા મેં લીધો છે એક વાટકી જેટલો ઝીણો રવો. તો ઝીણા રવા સાથે શીરો બનાવશો ને તો એકદમ પરફેક્ટ બનશે. સાથે એ જ વાટકીના માપથી એક વાટકી જેટલી ખાંડ અને એક વાટકી જેટલું ઘી લેશું. ઘી એકદમ પીગળેલું નહીં, આવું હલકું થીક લેવાનું છે. હવે સૌથી પહેલાં આપણે એક તપેલી લેશું અને એની અંદર જે ખાંડ લીધી એને ઉમેરીએ. સાથે જે વાટકી ભરીને ખાંડ લીધી છે ને એ જ વાટકીના માપથી ત્રણ વાટકી જેટલું પાણી. તો અહીંયા આપણે કેમ પાણી ત્રણ વાટકી લઈએ છીએ એ જણાવું. તમારે જેટલો રવો લેતા હોય ને એના ત્રણ ગણું પાણી ઉમેરવાનું છે, તો જ તમારો શીરો કોરો નહીં પડે અને પરફેક્ટ બનશે. તો હવે આપણે સૌથી પહેલાં ખાંડને પાણી સાથે સારી રીતે મિક્સ કરી અને પાણીને થોડું ગરમ કરી લેવાનું છે. સાથે શીરો બિલકુલ કોરો ન પડે એના માટે આપણે ખાંડનું પાણી ગરમ કરીએ ને એમાં એક ચમચી જેટલું ઘી ઉમેરી દેશું. સારી રીતે મિક્સ કરી પાણીમાં હલકો એવો એક બોઇલ આવે અને બધી જ ખાંડ સારી રીતે મેલ્ટ થાય ત્યાં સુધી થવા દેશું. તો કોઈ ખાંડની ચાસણી નથી બનાવવાની, જસ્ટ આપણે ખાંડને મેલ્ટ કરવાની છે અને હલકું એવું પાણીને ગરમ કરવાનું છે. અચ્છા, એકવાર આ ટ્રીક સાથે શીરો બનાવજો, જબરજસ્ત ટેસ્ટી બનશે. તો તમે જો, ખૂબ સારી રીતે બે જ મિનિટમાં પાણી ગરમ થઈ ગયું છે અને ખાંડ પણ બધી પીગળી ગઈ છે. તો આ રીતે શીરો બનાવો તો ખાંડના કોઈ ક્રિસ્ટલ પણ ના આવે, ખાંડ સારી રીતે પીગળેલી હોય જેના કારણે રવાના એક એક દાણા સાથે સરસ મિક્સ થઈ જાય. તો હવે આ પાણી ગરમ થઈ ગયું છે, થોડી વાર આને આપણે ઢાંકીને રાખી દઈશું અને આપણો ટેસ્ટી એવો શીરો બનાવવા માટે ગેસ પર એક જાડા તળિયાવાળી કડાઈ રાખી દઈએ અને એની અંદર આપણે જે ઘી લીધું છે એને ઉમેરી દઈશું. તો અહીંયા આપણે ઘી ઉમેરી એને હલકું ગરમ થવા દેવાનું અને પછી રવો ઉમેરવાનો. તો તમે જુઓ, ગરમ ઘીમાં મેં રવો ઉમેર્યો ને તો દાણો આપણો હલકો એવો તરત જ ફૂલી ગયો. તો આ જ ટ્રીક છે રવાને એકદમ સરસ ફૂલાવવા માટેની. અને સાથે તમારો જો શીરો ચીકણો થઈ જતો હોય ને તો તમારે ખાસ ધ્યાન રાખવાનું, હલકું ઘી ગરમ થાય પછી રવો ઉમેરવાનો, જેથી રવાનો દાણો સારી રીતે શેકાય અને બિલકુલ ચીકણો ન થાય. તો આ રીતે હવે આપણે થોડી થોડી વારે ચલાવતા રહેવાનું છે અને એકદમ સરસ હલકો રવાનો દાણો બ્રાઉનિશ થાય ત્યાં સુધી થવા દેશું.
તો રવાને ધીમા ગેસ પર જ શેકવાનો, જેથી અંદર સુધી સારી રીતે શેકાય અને ખૂબ સારો એવો આપણા શીરાનો ટેસ્ટ આવે. જેમ જેમ આપણો રવાનો દાણો શેકાતો જશે ને એમ એમ આ રીતે મિશ્રણ થોડું ઢીલું થતું જશે, ઘી છૂટું પડતું જશે અને દાણો તમે જુઓ આ રીતે એકદમ ક્રિસ્પી થઈ જશે. થોડો આ રીતે તમને દાણા સ્પેચ્યુલામાં લઈને બતાવું તો તમે જુઓ એક એક દાણો સરસ છૂટો દેખાવા માંડ્યો છે. લગભગ આ રવાને શેકાતા આઠ મિનિટ જેટલો સમય થયો છે, પણ ખાસ રવાને ધીમા ગેસ પર જ શેકવાનો. તો જ્યારે આ રીતે સરસ મજાનો રવો શેકાઈ જાય અને ઉપરની સાઈડ તમને આ રીતે ઘી છૂટું પડતું દેખાય ત્યારે આપણે એની અંદર ડ્રાયફ્રૂટ્સ ઉમેરીશું. તો તમે ડ્રાયફ્રૂટ્સને અલગથી ફ્રાય કરીને પણ ઉમેરી શકો, પણ આ સમયે ઉમેરી દો તો ગરમ ગરમ ઘી અને રવા સાથે આપણા ડ્રાયફ્રૂટ્સ પણ સરસ તળાઈ જશે. તો ચોઈસ તમારી છે, તમારે આ સમયે ઉમેરવા હોય તો આ સમયે, અથવા તો તમે ડ્રાયફ્રૂટ્સને અલગથી ફ્રાય કરીને પણ ઉમેરી શકો છો. તો ડ્રાયફ્રૂટ્સમાં મેં બે ટેબલ સ્પૂન કાજુ, બે ટેબલ સ્પૂન બદામ, બે ટેબલ સ્પૂન પિસ્તા લીધા છે અને ખાસ બે ટેબલ સ્પૂન કિસમિસ લીધી છે. રવાના શીરામાં કિસમિસનો સ્વાદ એકદમ સરસ લાગે છે. તો હવે બસ આપણે આને બિલકુલ ઓવર નથી થવા દેવાનું, કેમ કે આપણો રવો પણ સરસ શેકાઈ ગયો છે. તો હલકા એવા ડ્રાયફ્રૂટ્સનો કલર બદલાઈને એટલે ગેસને ધીમો કરી દેશું અને ધીમા ગેસ પર, એકદમ ધીમો નહીં, હલકો એવો ધીમો કરી દેવાનો અને આ રીતે થોડું થોડું કરી અને આપણે જે ખાંડ અને પાણીનું મિશ્રણ તૈયાર કર્યું ને એને ઉમેરીશું. અચ્છા, આ સ્ટેજ પર જો તમારા ખાંડ અને પાણીનું મિશ્રણ ઠંડુ થઈ ગયું હોય તો એને થોડું ગરમ કરી લેજો. આપણું ખાંડ અને પાણીનું મિશ્રણ હલકું એવું ગરમ જોઈશે. તો આ રીતે આપણે બધું જ પાણી થોડું થોડું કરી ઉમેરતા જશું અને મિક્સ કરતા જશું. તો એકદમ સારી રીતે રવાનો દાણો શેકેલો હતો, પાણી પણ હલકું એવું ગરમ હતું, એટલે એકથી બે જ મિનિટ તમે આ રીતે મિક્સ કરો છો ને એટલે તમારો જે શીરો છે એ સરસ મજાનો ભેગો થવા માંડશે. અચ્છા, આ સ્ટેજ પર આપણે એક ટેબલ સ્પૂન જેટલા પાણીમાં પલાળેલું વન ફોર ટીસ્પૂન જેટલું કેસર ઉમેરી દેશું, જેનાથી શીરામાં બહુ સારી એવી ફ્લેવર આવશે. અને તમે જુઓ થોડી જ વારમાં મિશ્રણ આ રીતે ઘાટું થઈ ગયું અને એકદમ સરસ સાઇડ્સમાંથી થોડું થોડું ઘી પણ છૂટું પડવા માંડ્યું. તો એકથી બે મિનિટ માટે આ રીતે મિક્સ કરશો એટલે તમારો શીરો તૈયાર થઈ જશે. તો જ્યારે શીરો કમ્પ્લીટ આ રીતે ભેગો થવા માંડે, સરસ બધું ઘી છૂટું પડવા માંડે અને પાણીનો ભાગ બધો બળી જાય ત્યારે અડધી ચમચી જેટલો એલચી પાવડર ઉમેરી હલકા હાથે મિક્સ કરીશું. ઓવર મિક્સ નહીં કરવાનું, નહીં તો શીરામાં ચિકાશ આવી જાય. તો બસ આ રીતે સરસ મેં બધું મિક્સ કરી દીધું અને એ એકદમ પરફેક્ટ એવો રવાનો શીરો તૈયાર થઈ ગયો. તો છે ને રવાનો શીરો બનાવવો એકદમ સહેલો. આ રીતે બનાવશો ને તો શીરો કલાકો સુધી રહેશે ને પછી પણ બિલકુલ ડ્રાય નહીં થાય, એકદમ દાણેદાર રહેશે.
તો તમને આ ટેસ્ટી પ્રસાદ માટે રવાના શીરાની રેસીપી કેવી લાગી એ કમેન્ટમાં મને જરૂરથી કહેજો. મારી આજની રેસીપી તમને ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી thank you for watching.